વાઈલ્ડ લાઈફ રેસ્ક્યુ ટ્રસ્ટના કિરણ શર્માએ ઝેરી સર્પ કોબરાનું રેસ્ક્યુ કર્યું હતું. સમગ્ર રાજ્ય સહિત VADODARA શહેરમાં પણ હવામાન વિભાગની આગાહી મુજબ મેઘરાજા ફરી એક વખત મહેરબાન થયા છે. તેની સાથે સાથે શહેરમાં આવેલા પૂર બાદ રહેણાંક વિસ્તારોમાંથી વરસાદી માહોલમાં મગરો અને સરીસૃપ નીકળતા હોવાના કિસ્સાઓ સામે આવી રહ્યા છે, જે આજે પણ યથાવત જોવા મળી રહ્યા છે. તેવામાં વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુ ટ્રસ્ટના પ્રેસિડેન્ટ અરવિંદ પવાર ઉપર કોયલી ખાતે આવેલી અવધ વિહાર સોસાયટીના મકાન નંબર એકસો નવમાંથી મકાન માલિકનો ફોન આવ્યો હતો કે અમારા મકાનની આગળ મૂકેલી ચપ્પલ બૂટ મૂકવાની પેટીમાં એક બૂટમાં સાપ બેઠો છે, જેથી વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુ ટ્રસ્ટના પ્રેસિડેન્ટ અરવિંદ પવારે સલ્ફાના બોલી એન્ડ કિરણ શર્માને સ્થળ પર મોકલ્યા હતા. જેમણે સ્થળ પર જઈ તપાસ કરતા એક બૂટમાં ઝેરી સર્પ પ્રજાતિનો કોબરા સાપ જોવા મળ્યો હતો, જેને સાવચેતીપૂર્વક રેસ્ક્યુ કરી સહી સલામત રીતે વન વિભાગને સોંપવામાં આવ્યો હતો.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.